મિત્રો, જો કૂતરા દ્વારા આવા સંકેત મળે તો સમજો હવે તમારા સારા દિવસો શરૂ થવાના છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય અથવા તેનું ભાગ્ય બદલવાનું હોય તો પ્રકૃતિ અને પ્રાણીઓ, પક્ષીઓ અથવા છોડ દ્વારા તમને શુભ અને અશુભ સંકેતો મળે છે, જેથી વ્યક્તિ જાણી શકે કે તેનો સમય કેવો પસાર થશે અને તેની સાથે કઈ ઘટનાઓ બનવા જઈ રહી છે. જો કે ભવિષ્યને કોઈ જોઈ શકતું નથી, પરંતુ આપણા આસિયા મુનિ અત્યંત જાણકાર હતા. તેમણે આપણા જૂના વેદોમાં કેટલાક એવા સંકેતો વિશે જણાવ્યું છે કે માણસ તેના ભવિષ્યની આગાહી કરી શકે છે અને શોધી શકે છે કે આગામી સમયમાં તેની સાથે કોઈ સારી કે ખરાબ ઘટના થવાની છે. મિત્રો, ગીતાની એક ઘટના મુજબ ભગવાન શ્રીકૃષ્ણે નારદ મુનિને કહ્યું હતું કે હે નારદજી, જ્યારે માણસનો સારો સમય આવવાનો હોય ત્યારે હું પ્રકૃતિ દ્વારા અથવા જંતુઓ દ્વારા, પ્રાણીઓ દ્વારા અને છોડ દ્વારા તેને કોઈ સંકેત આપું છું, જેથી માણસને ખબર પડે કે તેનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે, તેનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, દરેક મનુષ્ય માટે આ સંકેત વિશે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તેને આ સંકેત મળી રહ્યા છે અને તે તેમની અવગણના કરે છે તો તેને તેના જીવનમાં ઘણી મોટી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તેણે આર્થિક પરિસ્થિતિમાંથી પસાર થવું પડી શકે છે. તેથી દરેક વ્યક્તિએ આ સંકેત અને તેનો અર્થ શું છે તે જાણવાની જરૂર છે. આ માનવજાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષ અને સમુદ્રશાસ્ત્ર જેવા ઘણા શાસ્ત્રો છે, જેમાં ઘણી વસ્તુઓ કહેવામાં આવી છે. પરંતુ આજે હું તમને એક એવા પ્રાણી વિશે જણાવવા જઈ રહ્યો છું જે તમને આગળના સારા અને ખરાબ સમય વિશે જણાવે છે અને વફાદારી માટે જાણીતું છે. મિત્રો, એ પ્રાણી છે કૂતરો, જે આપણને કેટલાક ખાસ સંકેતો આપે છે, જે હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. આનાથી તમને ખબર પડશે કે આગામી સમય ખુશીઓથી ભરેલો હશે કે પછી તમારે તમારા આગામી સમયમાં દુઃખ ભોગવવું પડશે કે પછી તેનું શું થવાનું છે. જો આવનારા સમયમાં તમારી સાથે કોઈ અકસ્માત થવાનો હોય તો કૂતરો તમને અગાઉથી સંકેત આપે છે. જો તમે આ વિશે જાણો છો તો તમે તમારા ભવિષ્યની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓથી દૂર રહી શકો છો. તો ચાલો જાણીએ કે આપણા ભવિષ્ય વિશે આપણને કયા સંકેતો મળે છે. પરંતુ તે પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેવા માંગતા હો તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મિત્રો, જો તમે ક્યાંક જઈ રહ્યા છો અને તમને જોયા પછી એક કૂતરો તમારી પાસે આવે અને તમારી સામે જોવે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે, જે તમને જણાવે છે કે તમે જે પણ કામ માટે જઈ રહ્યા છો તેમાં તમને સફળતા મળશે અને તેનાથી તમને કામમાં પ્રગતિ મળશે. મિત્રો, તમને જણાવીએ કે રાહુ અને કેતુ જેવા ગ્રહો, જેને દુષ્ટ ગ્રહો કહેવામાં આવે છે, આવા ગ્રહોમાં કૂતરાને રોટલી ખવડાવીને શાંત થાય છે અને તમને તમારા જીવનમાં શુભ પરિણામો મળવાનું શરૂ થાય છે. શનિદેવની આ સાધેશતીમાં તમને શુભ લાભ પણ જોવા મળશે. તો મિત્રો, જો કોઈ કૂતરો તમને રસ્તામાં જોઈને પૂંછડી હલાવવાનું શરૂ કરે અને તમને અનુસરવાનું શરૂ કરે તો તમારે સમજવું કે તમારા સારા દિવસો આવવાના છે અને તમારા જે ખરાબ દિવસો છે તે ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાના છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા છો અને તમારી જમણી બાજુ કૂતરો મોંમાં રોટલી, બિસ્કિટ કે ભાખરી જેવી શાકાહારી વસ્તુ લઈ જતો જોવા મળે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમારી યાત્રા સફળ અને શુભ રહેશે. તમે જે કામ માટે નીકળ્યા છો તેમાં તમને સફળતા મળવાની સંભાવના છે. એવું પણ માનવામાં આવે છે કે આ તમારા ઘરમાં પૈસા આવવાનો માર્ગ ખોલી શકે છે. જો એ જ કૂતરો તમને જોવાનું બંધ કરી દે અને તમને ધ્યાનથી જોવાનું શરૂ કરે છે તો તેનો અર્થ એ છે કે ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે અને તમારા તમામ કાર્ય પૂર્ણ થશે. મિત્રો, જો કોઈ કૂતરો રાત્રે અથવા દિવસે તમારા ઘરની આસપાસ ફરે છે અને રડે છે અથવા મોટો અવાજ કરે છે તો તે તમારા ઘર અને તમારા જીવન માટે બિલકુલ સારું માનવામાં આવતું નથી, કારણ કે મિત્રો, કૂતરાઓને અલૌકિક શક્તિઓ દેખાય છે અને જો કૂતરો તમારા ઘરની આસપાસ કોઈ દુષ્ટ શક્તિ અથવા દુષ્ટ આત્મા જુએ છે તો તે મોટેથી રડવાનું શરૂ કરે છે, જેનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં કંઈક ખરાબ થવાનું છે અથવા તમારા ઘરમાં કોઈ બીમાર પડવાનું છે. તે જ સમયે મિત્રો, જો કૂતરો મોં પર રડે છે અથવા તમારા ઘર માટે ખૂબ જ અશુભ સંકેત છે, જ્યારે તે પોતાનું મોં નીચું કરીને રડે છે તો તે તમારા ઘર માટે ચેતવણી છે. પરંતુ મિત્રો, જો કૂતરો મોં ઊંચું કરીને રડે છે તો તમે તેમને આમ કરવાથી અટકાવો છો અને તેમને ત્યાંથી દૂર કરો છો. ધ્યાનમાં રાખો, તેઓએ તમને બિલકુલ મારવાની જરૂર નથી, પરંતુ તેઓએ આરામથી ભાગી જવું પડશે. નંબર ચાર, જો કોઈ કૂતરો તમને જોઈને અચાનક ભાગી જાય છે.
ઘણી વખત જો તમે તમારું ઘર છોડો છો અને તમારી આસપાસના કૂતરાઓ અચાનક કોઈ કારણ વગર તમારી પાસેથી ભાગી જાય છે, જ્યારે તમે તેમને ડરાવી દીધા છે અથવા કંઈ કર્યું નથી, પરંતુ તેમ છતાં તે કૂતરાઓ તમને જોઈને ભાગી જવા લાગે છે, તો આ નિશાની પણ તમારા માટે ખૂબ જ અશુભ છે. એવું કહેવામાં આવ્યું છે કે પછી કોઈએ તમારા પર જાદુ કર્યો છે અથવા તમારી સાથે કોઈ દુષ્ટ શક્તિ છે. મિત્રો, કૂતરાઓ દુષ્ટ શક્તિઓ અને સારી શક્તિઓ જુએ છે. તેઓ કંઈ પણ થાય તે પહેલા તે વિશે જાણે છે. કૂતરાઓની છઠ્ઠી ઇન્દ્રિયો હોય છે, જેની મદદ સારા અને મહાન લોકો બંને જોઈ શકે છે. જો કોઈ કૂતરો તમને જોઈને ભાગી જાય તો તેનો અર્થ શું છે કે તમારી આસપાસ દુષ્ટ શક્તિ છે. આ પછી તમારે તરત જ મંદિરમાં જવું પડશે, જ્યાં તમારે દીવો પ્રગટાવવો પડશે અને ભગવાનને પ્રાર્થના કરવી પડશે. તે તમને બધી મુશ્કેલીમાંથી બહાર કાઢશે. મિત્રો, કૂતરાના સંકેતને કોઈ પણ માનવીએ અવગણવો જોઈએ નહીં, નહીં તો તેને તેના જીવનમાં ખૂબ જ ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. નંબર પાંચ. જો કૂતરો તમારા પર ત્યારે જ ભસતા હોય છે જ્યારે તમે ક્યાંક ઊભા છો અથવા કોઈ કામ માટે જઈ રહ્યા છો અને ત્યાં અન્ય લોકો પણ હાજર હોય, પરંતુ કૂતરો ફક્ત તમને બધાને છોડીને ભસવાનું શરૂ કરે છે, તો તે ચેતવણી માનવામાં આવે છે કે આ કૂતરાની રીત છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જઈ રહ્યા છો તો તમારે થોડો સમય રોકાવું જોઈએ, લગભગ દસથી પંદર મિનિટ રાહ જોવી જોઈએ. આ તમારી કટોકટીને ટાળી શકે છે અને કોઈ અકસ્માત અથવા અનિચ્છનીય ઘટનાને ટાળી શકે છે. તમારા પર કૂતરાનું અચાનક ભસવું એ સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ મોટી ઘટના બની શકે છે. આ હાવભાવને સમજીને તમે સાવચેત રહી શકો છો અને તમારી સાથે બનતી કોઈ પણ અપ્રિય ઘટનાને ટાળવા માટે પગલાં લઈ શકો છો. આવી સ્થિતિમાં થોડા સમય માટે રોકાવું વધુ સારું છે, જેથી સંભવિત મુશ્કેલી ટાળી શકાય. નંબર છ. મિત્રો, જો કૂતરો તમારી સાથે રમવાનું શરૂ કરે છે અથવા તમને અનુસરે છે, તો તમે ક્યાંક જઈ રહ્યા છો અથવા તમે તમારા ઘરની બહાર આવ્યા છો અથવા તમે ક્યાંક ઊભા છો અને કૂતરો, જે શેરીમાં રહે છે, તમને જોઈને ખુશ થાય છે અને રમતી વખતે તમારી પાસે આવે છે અને તમારી આસપાસ જઈને તમને વળગી રહેવાનું શરૂ કરે છે, તો શું તમારા માટે એક ખૂબ જ શુભ સંકેત છે, જેના દ્વારા તમે જાણો છો કે ભગવાન શનિદેવે તમને આશીર્વાદ આપ્યા છે અને ભગવાન ભૈરવના આશીર્વાદથી તમારો ખરાબ દિવસ ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાનો છે અને તમારા સારા દિવસો શરૂ થવાના છે.
જો કોઈ કૂતરો તમારી સાથે આવું કરે છે તો તમારે સમજવું જોઈએ કે હવે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ સમયે તમારે ભગવાનના નામે સખત મહેનત કરવી પડશે, જેમાં તમે દિવસમાં બે વાર અને રાત્રે ચાર વખત સફળતા મેળવશો અને તમારા પરિવારના તમામ સભ્યો પ્રગતિ કરશે અને તેમના કામમાં પ્રગતિ થશે. મિત્રો, આ એક નિશાની છે કે ભગવાન તમને આશીર્વાદ આપી રહ્યા છે અને તમારી બધી મુશ્કેલીઓ ખૂબ જ ટૂંક સમયમાં દૂર થવાની છે.